ભારતીય સેનાએ આતંકવાદીઓના ઠેકાણા હતા તેમાં એક પછી એક મિસાઇલો દાગે છે અને આતંકવાદીઓ છે તેમનો ખાત્મો કરવાની શરૂઆત કરે છે. આ મામલે ગુજરાતનો muslim samaj છે તે પણ ખુશ છે અને તેમણે પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે કાશ્મીરના pahalgamમાં આ નિર્દોષ ભારતીયો જે પ્રવાસન માણવા ગયા હતા તેમને આ રાક્ષસો, આ આતંકવાદીઓએ એક પછી એક ગોળીઓ મારી શહીદ કર્યા હતા. ત્યારબાદ સમગ્ર દેશના લોકો એકજૂટ હતા અને દરેક લોકો એક જ કહેતા હતા કે આતંકવાદીઓ અને pakistan છે તેને હવે નેસ્ત નાબૂદ કરો અને તેમને તેનો પાઠ પણ ભણાવો. આ મામલો ઘણા દિવસથી ચર્ચામાં હતો અને ભારતીય સેના પીઓકેમાં આવેલા આતંકવાદીઓના જે ઠેકાણા છે આવા 9 ઠેકાણો પર રાત્રે મિસાઇલ એક પછી એક છોડે છે અને અનેક આતંકવાદીઓ છે તેમને મોતને ઘાટ પણ ઉતારે છે. આ ઓપરેશનને operation sindoor નામ આપવામાં આવ્યું છે અને ગુજરાતનો muslim samaj છે તેણે પણ આ ભારતીય સેનાનું જે ગર્વવાળું કામ છે તેને બિરદાવ્યું છે અને આતંકવાદીઓના સફાયા કરવાની પણ તેમણે નેમ લીધી છે અને ભારતીય સેના અને સમગ્ર દેશના તે પડખે છે અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરો તેવું પણ તે કહી રહ્યા છે.
22 એપ્રિલના રોજ કાશ્મીરના pahalgamમાં આતંકવાદીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું હતું અને નિર્દોષ લોકોના જીવ લેવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર દેશભરના અંદર આતંકવાદીઓ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ઠેર ઠેર રેલીઓ યોજી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી. અને muslim સમાજે પણ આવા કૃત્યને વખોડી કાઢી અને કેન્ડલ માર્ચ યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આવા આતંકવાદી કૃત્ય કરવાઓને કડકમાં કડક સજા મળે તેવો સંદેશો પણ મોકલ્યો હતો. અને ગઈકાલે ભારતીય સેના દ્વારા આતંકવાદીઓના 9 જેટલા ઠેકાણા ઉપર air strike કરી અને એમને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા હતા અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો હતો. તે બદલ muslim samaj ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને સમગ્ર દેશવાસીઓ અને મુસ્લિમ સમુદાય આવા આતંકવાદી કૃત્યો કરવાવાળા વિરુદ્ધ હર હંમેશા એક સાથે છે, એકજૂટ છે અને રહેશે. જય હિન્દ.
એ આતંકવાદી હુમલા અંદર અંદર લડાવવા માટે કરે છે કે આ હિન્દુ મુસલમાન અહીં લડે એ માટે આ લોકો આવું કરે છે કૃત્ય. અને બીજી વસ્તુ, આ લોકોને જવાબ આપવો જ જોઈએ. એવું હોય જ ના કોઈ દાડો બી આપણોને કોઈ મારીને જતું રહે ને પણ એને જવાબ ના આપીએ, એનો સામનો કરવો જ પડે.
જુલમ કરવા વાળો તો ગુનેગાર છે, પણ જુલમ સહેવા વાળો બી ગુનેગાર છે. એટલે આપણે જુલમ સહેવાનું નહીં, લડી લેવાનું એના સાથે એક ફેરી. જે રીતથી બી આપણાથી જેટલી બી તાકાત હોય એટલી લગાવી દેવાની, એનાથી કોઈ બીવા મીવાનું ના હોય.
સર, શું કહેશો, pahalgamમાં જે ઘટના બની, 28 નિર્દોષ ભારતીયોના મોત.
એના એ અંદર અંદર લડાવવા માટે હિન્દુ મુસલમાનને ભાઈ એવી ઘટનાઓ કરે છે આ લોકો. અને ધર્મ પૂછીને ને આ બધી શું લડાવવાની વાતો છે. નફરત થાય પેદા દેશના અંદર, દેશ તૂટે, અંદર અંદર લડે, એ બધી ચાલો હોય છે એમની ભાઈ, સમજી? બીજું કશું હોતું નથી. મતલબ સામેવાળો આપણને મારે તો આપણે બી એને મારવા જ પડે ને, એમાં કોઈ સવાલ જ ના પેદા થાય છે. કોઈ આપણે માર ખાઈને બેસી રહેવાનું, એ ગમે તે કરે આપણે ચલાવવાનું એવું થોડી હોય કંઈ. આપણે બી તો કંઈ કરવું પડે ને ભાઈ. એવું કોઈ સી બીને ના રહેવાય, સમજી ગયા ભાઈ?
અચ્છા, તો સરકારથી શું માંગ છે આપની? હજી આ આતંકવાદીઓ માટે સરકાર કેટલા સખ્ત વલણ અપનાવે, કેટલા કડક વલણ અપનાવવા જોઈએ?
આપણે બાપા મેં એ ખોડ ભૂલી જાય એ દશા કરવાની હોય કે ના, ઇન્ડિયા હિન્દુસ્તાનના સામે ના જુએ અને લડવાનો ઈરાદો બી ના કરે અને સોચે બી ના એમની 10 પેઢી લડવાનું, એવું કરવાનું હોય.
અચ્છા, ક્યાં કહો?
जो भी जितने भी लोग मरे हैं उसके लिए दिल से बहुत दुख हुआ है और ये चीज़ होनी नहीं चाहिए। आतंकवाद एक अलग धर्म नहीं है, वो कोई आतंकवाद आतंकवाद है और आतंकवाद को जड़ मूल से मिटाना चाहिए, चाहे वो किसी भी देश में हो, किसी भी एरिया में हो या कहीं पे भी हो, इसको जड़ मूल से मिटा देना चाहिए।
सर, ऐसी बात थी कि धर्म नाम पूछकर, धर्म पूछकर मारा जा रहा था, तो उसको लेकर आप क्या कहना चाहोगे?
इसके लिए तो गवर्नमेंट को जागरूक होना पड़ेगा कि हम सब एक है, चाहे हिंदू है चाहे मुसलमान है, हम सब एक है। और इसको अभी युद्ध का वक्त हो गया, जैसे इंडिया ने air strike करी, बहुत अच्छी बात है और ऐसा होना चाहिए, जहाँ भी आतंकवाद होता है तो air strike होनी चाहिए। और इसके लिए हर इंडिया में जितने भी लोग रहते हैं, चाहे किसी भी धर्म के हैं, उनको सबको एक हो जाना पड़ेगा और जब भी होगा तो ये एक होकर हम लड़ेंगे इनके साथ में। pakishtan अगर समर्थन करता है तो उसके ऊपर जम के युद्ध करना चाहिए, इनको पूरी ताकत से इंडिया को उसके ऊपर युद्ध करना चाहिए और उसको पूरे वर्ल्ड के अंदर इसके जितने भी सबूत है उनको दिखाने चाहिए कि भाई ये pakishtan करा रहा है हमारे देश में, जो भी करा रहा है ये pakishtan करा रहा है।
जो भी किया अच्छा किया है, देश के लिए किया है। मैं तो कहता हूँ कि जितने भी आतंकवादी संगठन है उन्हें जल्द से जल्द यानी मारा जाए, तो ये क्या जो कलंक होता है ना वो मिट जाएगा। जो यानी बोलते जाते हैं कि मुसलमान ये आतंकवादी है, वो आतंकवादी है, तो यानी जितने भी है हम देश के साथ हैं, उन्हें मारना चाहिए। और जितने भी संगठन हो, आईएसआई जैसे वो जो भी है वो उन सबको भी मारना चाहिए साथ में।
पर जिसने भी मारा है, मारा तो हमारे देशवासी को ही है, तो उसका बदला लेना तो हमें चाहिए ही। जो भी हो, जैसा भी हो, हमें बदला लेना चाहिए। हम तो कहते हैं कि pakishtan का हाथ हो तो pakishtan को भी यानी हमला किया जाए और जो भी आतंकवादी संगठनों का हाथ है उनका भी जल्द से जल्द सफाया किया जाए।
સરકાર પાસે ક્યાં માંગે?
सरकार पास से एक ही मांग है कि जितना भी है, जो भी है, जो हिंदू Muslim कर रहे हैं सब गलत कर रहे हैं। मुसलमान कभी भी देश के खिलाफ नहीं है, साथ है। तो जो भी हो हम देश के साथ है, चाहे वो pakishtan हो चाहे कोई भी देश हो। जो देश पर बात आएगी तो हम देश के साथ हैं। और जो भी आतंकवाद फैला रहा है उसको यानी जड़ से निकाल देना चाहिए। यानी इतना मानना चाहिए कि वो ज़िंदगी में कोई दूसरा आतंकवादी हमला करने से पहले 10 बार सोचे कि हमने ऐसा किया था तो ऐसा हुआ था।
આમ સમગ્ર દેશ અને દરેક સમાજ અને દરેક જાતિ અત્યારે એકજૂટ છે અને ભારતીય સેનાની દરેકે દરેક કામગીરી છે તે કામગીરીને બિરદાવી રહ્યા છે અને દેશ એક અવાજે કહી રહ્યો છે કે આતંકવાદીઓ અને pakishtan જે પ્રકારે આતંકવાદીઓને પોષે છે તે દરેકને નેસ્તનાબૂદ કરો. આ પ્રકારના સમાચારો, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.